અપહરણ થયેલ સગીર વયની ભોગ બનનારને અમદાવાદ મધ્યેથી શોધી કાઢી આરોપીને પકડી પાડતી mundra police. ગત તારીખ 25/4/2025ના રોજ આ કામેના ફરિયાદશ્રીએ mundra police station ખાતે આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે રાજેશ રવિન્દ્રકુમાર સાહુ નામનો ઈસમ પોતાની સગીર વયની દીકરીને પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ ગયેલ હોય, જે અંગે ફરિયાદ આપતા mundra police station ખાતે ગુનો રજિસ્ટર નંબર 0591/2025 બીએનએસની કલમ 137 287 મુજબનો ગુનો દાખલ થયેલ. સદર ગુના કામે ભોગ બનનારને શોધી કાઢવા પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ kutchh ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ નાઓએ સૂચના આપેલ, જે આધારે mundra police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ઠુમ્મર સાહેબનાઓએ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અલગ અલગ ટીમો બનાવી ભોગ બનનારની તપાસમાં હતા. દરમિયાન ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન રિસોર્સ આધારે જાણવા મળેલ કે આ કામે અપહરણ થયેલ સગીર વયની ભોગ બનનાર અમદાવાદ મધ્યે છે, જે આધારે પોલીસ અધિક્ષકશ્રીની મંજૂરી લઈ mundra police સ્ટેશનની એક ટીમ તાત્કાલિક અમદાવાદ મોકલાવી અમદાવાદ ખાતેથી ભોગ બનનાર તથા આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી રાજેશ રવિન્દ્રકુમાર સાહુ, રહે હાલે પંકજ કોલોની, સમાઘોઘા, મૂળ રહે ઉત્તર પ્રદેશ. કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓ. આ સરાહનીય કામગીરીમાં mundra police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ઠુમ્મર સાહેબનાઓ તથા એએસઆઈ જયેન્દ્રસિંહ એમ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ આલાભાઈ જે રબારી તથા મુકેશભાઈ જે ચૌધરી તથા વુમન પોલીસ કોન્સ્ટેબલ જાગૃતિબેન કે પરમાર નાઓ જોડાયેલ હતા.